અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર, સંશોધક સ્વ શ્રી Dinesh Vithlani, સહ સંશોધક શ્રી નયનાબેન વિઠલાણી. આપણે ત્યાં વિતરણ કાર્ય ચાલુ છે. એ દરમિયાન ફરી પાછા રિપીટમાં અમૃત પુષ્પ અને ઔષધિઓ લેવા ભાઈ આવ્યા છે દર્દી માટે. તો આપણે એની પાસેથી જાણશું કે અગાઉ કેના માટે દવાઓ અને અમૃત પુષ્પ લઈ ગયા હતા અને હાલ શું ફેરફારો છે. તો ભાઈ, આપ શ્રી કે ગામથી આવો છો?
હું ગોધરા ગામથી આવું છું, પંચમહાલથી.
બરાબર. અને અગાઉ કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને દવાઓ લઈ ગયા હતા?
મારા મમ્મી માટે લઈ ગયો હતો.
હા, શું તકલીફ હતી મમ્મીને?
મમ્મીને પગમાં કણી થઈ હતી અને છ આઠ મહિના પછી એને ગુમડું થયું, તો ગુમડુંમાં બાયોપ્સી કરાવીને તો કેન્સર ડિટેક્ટ થયું, સ્કિન કેન્સર.
બરાબર.
તો એના પછી અમે લોકોએ સિવિલ હોસ્પિટલમાં ફેબ્રુઆરી માર્ચ બિફોર ટુ મંથ્સમાં અમે ખાસી દવા કરાવી, બધા જ રિપોર્ટ કરાયા, હાર્ટ સ્પેશિયાલિસ્ટને મળ્યા, પછી કિડનીવાળા ડૉક્ટરને મળ્યા અને એમના બધા જ જાતના બધા મતલબ મોસ્ટલી રિપોર્ટ કરાયા હતા, પીટ સીટી, પણ એ લોકોએ કંઈ ડિસિઝન નહીં લીધું, કારણ કે મારી મધરને હા બાયપાસ કર મતલબ સ્ટેન્ડ મુકાયેલા છે, પ્લસ એની કિડની ડેમેજ છે, એનું હાર્ટ પમ્પિંગ વીસ ટકા કરે છે અને બીજા ત્રણ ચાર મેજર પ્રોબ્લેમ્સ છે.
હમ.
એટલે ડૉક્ટરે અમને એમ કીધું હતું કે હવે આમની સેવા જ કરો. પણ અત્યારે બિફોર એક મહિનાથી મેં જે દવા લઈ ગયો તો એમાંથી એને ત્રીસથી ચાલીસ ટકા જેટલો આરામ પડ્યો છે અને હું બહુ જ હેપી છું આ મુખ્ય સંશોધન કેન્દ્ર જે અમૃત પુષ્પ છે દ્વારકાથી. અને હું બીજા બધાને જ સજેસ્ટ કરીશ કે પ્લીઝ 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 તમે અહીંયા જ આવીને લેજો, ભલે તમે બીજી કોઈ બી જગ્યાએ. મારા મારા ગોધરામાં બી મને ઓફર કરવામાં આવી હતી કે આ જગ્યાએ અમૃત પુષ્પ મળે છે, પણ જે મેન વસ્તુ જે છે બરાબર, એની સાથે શું લેવાનું શું નહીં લેવાનું, એની પરેજી પાળવાની અને મતલબ ડીપમાં આપણે જે જોવા જઈએ ને એ બધું અહીંયા જ તમને મળશે. એટલે હું ફરી એકવાર રિક્વેસ્ટ બધાને કરું છું કે તમે આવો તો અહીંયા દ્વારકાથી જ એના મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી જ તમે અમૃત પુષ્પ લો. Thank you.
આપ દર્દીનું આખું નામ જણાવો
સુમિત્રાબેન ગણપતસિંહ રાઠોડ.
અને આપનો મોબાઈલ નંબર જણાવો.
નવ્વાણું અઠ્ઠાણું નવ ચુમ્માલીસ નવ છેતાલીસ.
બરોબર. કે અમુક જટિલ તકલીફવાળા દર્દીઓ હોય તો આપને પણ ફોન કરીને અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર વિશે માહિતી મેળવી શકે, તો એક લોકોને સાચી દિશા મળે અને એક સમાજમાં સારો મેસેજ જાય.
હા, શ્યોર શ્યોર શ્યોર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.